જે સત્રના પ્રથમ દિવસે માનનીય આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલને પ્રશ્ન પૂછવામાં આવ્યો તો પ્રશ્ન ક્રમાંક નંબર 5 કે ગુજરાતમાં છેલ્લા એક વર્ષની અંદર ચાંદીપુરા જે વાયરસ છે એમાં ગુજરાતની અંદર વિવિધ જિલ્લાઓમાં કુલ કેટલા બાળકોનું મૃત્યુ થયું હતું અને એના માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા શું પગલાં લેવામાં આવ્યા હતા, તેના જવાબમાં માનનીય આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ સાહેબે જવાબ આપવામાં આવ્યો છે કે ગુજરાતની અંદર 21 જેટલા બાળકો જે છે એ આ વાયરસના કારણે મૃત્યુ થયા હતા અને સારવારમાં હજી સુધી આનું કોઈ ગુજરાત સરકાર દ્વારા કોઈ સંશોધન કરવામાં આવ્યું નથી, એટલે કે જે આની ચોક્કસપણે જે સારવાર કરવામાં આવે એવી કોઈ સારવાર કરવામાં આવી નથી. અને સાથોસાથ જે રીતના આરોગ્ય મંત્રીશ્રીએ જે 21 બાળકોના મૃત્યુનો જે આંકડો આપ્યો છે એ થોડોક ભ્રમિત કરે એવો છે, કારણ કે 114 કરતાં પણ વધારે બાળકો આમાં મૃત્યુ પામેલા છે. એટલે કે રાજ્ય સરકાર દ્વારા એ પણ હજી સાબિત નથી થતું કે આ બાળક જે છે ચાંદીપુરા વાયરસથી મૃત્યુ થયું છે કે અન્ય કોઈ કારણોસર. એટલે કે રાજ્ય સરકાર પાસે પૂરતું આનું હજી લેબ પણ નથી. અન્ય આખા ગુજરાતમાં માત્ર ને માત્ર આનું નિદાન જે છે એ ગાંધીનગર ખાતે જ કરવામાં આવે છે, બાકી કોઈ અન્ય જિલ્લાઓમાં કરવામાં આવતું નથી. અને મોટા મોટા જોવી તો આ જે અનેક પ્રકારના વાયરસો ગુજરાતમાં આવે છે, પણ આરોગ્ય તંત્ર ગુજરાત જોયું છે કે આની પહેલાં પણ અનેક ગંભીર બીમારીઓ ગુજરાતમાં આવેલી, અનેક બાળકોના મૃત્યુ થયેલા, ત્યારે પણ આપણું ગુજરાતનું આરોગ્ય તંત્ર ઊંઘતું રહેલું, અનેક બાળકોના ભોગ લીધા. અને આ જે ચાંદીપુરા વાયરસ જે છે એ માખી દ્વારા ફેલાતો વાયરસ છે, એટલે કે કાચી દિવાલમાં આનું માખીઓનું ઓલું થતું હોય છે અને એ માખી દ્વારા જ આ થતું હોય છે. ત્યારે આવા બાળકોને હજી સુધી રાજ્ય સરકાર દ્વારા કોઈ વળતર ચૂકવવામાં નથી આવ્યું તેવું ઉડાવ મંત્રી શ્રી દ્વારા જવાબ આપવામાં આવ્યો છે. અને આમ જોઈએ તો ગુજરાતનું આરોગ્ય વિભાગનું બજેટ પણ ખૂબ જ ઓછું છે, જેના કારણે મોટાભાગના જિલ્લાઓની હોસ્પિટલોમાં પૂરતો દવાનો જથ્થો નથી, ડૉક્ટરો નથી, તજજ્ઞ ડૉક્ટરો નથી. મારા botad જિલ્લાની વાત કરું તો જિલ્લો બન્યો એના 13 વર્ષ થયા, આજ સુધીમાં સિવિલ કે મેડિકલ કોલેજ હજી સુધી બનાવવામાં નથી આવી, એ કંઈ સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર નથી. Bhavnagar જિલ્લાની વાત કરું તો ત્યાં સિવિલ હોસ્પિટલ છે પણ એક પણ સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરનો અભાવ છે. કેન્સર વિભાગનું બિલ્ડિંગ 2થી 3 વર્ષ પહેલાં બનાવવામાં આવ્યું હતું, કરોડો રૂપિયાના સાધનો ત્યાં વસાવવામાં આવ્યા હતા, પણ આજ સુધીમાં એ પણ વિભાગ ત્યાં હજી શરૂ કરવામાં નથી આવ્યો, એક કંઈ સુપર સ્પેશિયાલિસ્ટ નથી. આજે પણ એક્સપાયર ડેટ થઈ ગયા છે મોટાભાગના સાધનો. એટલે આવા અનેક જિલ્લાઓ જે છે જ્યાં ડૉક્ટરોનો અભાવ છે, સાધનોનો અભાવ છે અને ખાસ કરીને ગુજરાત સરકારની વાત કરું તો એક તો આરોગ્ય પ્રત્યે ગુજરાત સરકાર સાવ નિષ્ક્રિયતા દાખવે છે, જેના કારણે ગુજરાતના બાળકોનું મૃત્યુદર જે છે એ ખૂબ જ વધી રહ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.